નમસ્કાર. અત્યારે હું તમને Bodeli Live તરીકે નહીં, પરંતુ એક સામાન્ય ચર્ચા જો અમે વડોદરા શહેરમાંથી પસાર થઈ રહ્યા છે અને ચાલુ કારમાં ડ્રાઈવર સીટની બાજુમાં હું બેઠો છું, કારણ કે ઘણાને એમ થાય કે ચલાવતા વખતે કેટલાક નોર્મ્સનું પાલન પણ કરવું પડતું હોય છે. પરંતુ વડોદરા શહેરમાં અમે આ કયો રોડ કહેવાય? અકોટા રોડ છે. કારણ કે અમે જ્યારે ભણતા હતા એ સમયની અંદર આ રસ્તો નહોતો, પાછળથી રસ્તો બનાવેલો છે. અને જે આપણા રાજા સાહેબ છે એમણે જમીન ઘણી ફાળવેલી, તેમાંથી ઘણા રસ્તા પાછળથી બનેલા છે. એવો એક રસ્તો છે અલકાપુરીનો, જેલ રોડથી કટિંગ થાય છે, જેલ રોડથી સ્ટેશન બાજુ જઈએ કાલાઘોડા, તે પણ રસ્તો છે જે રાજા સાહેબે જમીન આપેલી, એના સંદર્ભની અંદર એ રસ્તા નવા બનેલો. આ પણ એ રીતે જ છે. આ ઓવરબ્રિજ છે, રેલવે ઓવરબ્રિજ આરઓબી. અને વડોદરા શહેરની જે ચકાચોંધ છે તે વખતે જે હતી તેના કરતાં હવે બધી અનેક ઘણી વધી ગઈ છે. વસ્તી પણ ઘણી વધી ગઈ છે, વિસ્તાર પણ વધ્યો છે. સુરતની અંદર જેમ ઓવરબ્રિજ છે, ટ્રાફિકને કંટ્રોલ કરવા અનેક અસંખ્ય અને ટ્રાફિક કંટ્રોલ કરવા માટે જે વ્યવસ્થાઓ છે, બસ એના કરતાં થોડો ઓછો ટ્રાફિક છે સુરત કરતાં. પણ અહીં પણ હવે ઓવરબ્રિજની અનેક ઓવરબ્રિજ કાર્યરત થઈ ગયેલા છે. અટલ બ્રિજ છે, આપણે જાણીએ છીએ 3 કિલોમીટર લાંબો વડોદરા શહેરની મધ્યે. એટલે આ બધી વ્યવસ્થાઓને લીધે ટ્રાફિક ખાસો નિયંત્રિત છે. અમે પણ ટ્રાફિક એન્જિનિયરિંગ ભણેલા, તે વખતના અમારા પ્રોફેસર હતા RD Bhatt, અમને આજે પણ યાદ છે. એમને ટ્રાફિક નિયંત્રણ માટે મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી બોલાવતા અને એમને કહેતા કે ભાઈ કઈ રીતે આ થઈ શકે, એની ટીમ બનાવેલી છે. જેમ આપણે ઓરસંગ કમિટી છે એ એક્વેરિયમ પાસે બનાવેલી, એ રીતે મોટા મોટા એન્જિનિયર્સની, પ્રોફેસરની એવી ટીમ બનાવેલી છે, પીએચડી હોલ્ડર્સ. એ લોકો વડોદરા શહેરના ટ્રાફિકને કઈ રીતે કંટ્રોલ કરવો, કઈ રીતે જે રેલવે છે સ્ટેશન ત્યાં ફૂટ ઓવરબ્રિજ બનાવો તો તેની રચના કેવી રીતે કરવી, એ બધી તમામ વસ્તુઓનું અપડેશન વખતો વખત થતું રહેતું. આપણે વડોદરા શહેરમાંથી પસાર થઈ રહ્યા છે તો વડોદરા શહેરની ભૂગોળ અને અહીંની જે જૂની વાતો છે તેનું સંસ્મરણ પણ આવશે અને સાથે સાથે અત્યારે જે વર્તમાન છે અને ભૂતકાળ બેની સાથે આપણે મિલન કરાવતી એક કડી કઈ રીતે જોડાય છે, કઈ રીતે વાતો જૂનું અને નવુંનું સંમિશ્રણ થઈને આજે શું કોકટેલ બને છે તે પણ આપણે એની પર પણ ફોકસિંગ કરી શકીએ. અમે જે રસ્તા પરથી નીકળ્યા એ રસ્તો હતો જ નહીં, નવો બન્યો અને એ જૂનો રસ્તાની સાથે કનેક્ટ થાય છે નવો રસ્તો. એટલે તમે જુઓ કે અહીંયા જે ચકાચોંધ છે વડોદરા શહેરની, એ આખા રાજ્યમાં બીજા કોઈ શહેરની અમે જોઈ નથી. સુરતમાં પણ અમે ફરેલા, પણ વડોદરા શહેરને ટપે એવું કોઈ શહેર આપણે જોઈ શકતા નથી, કારણ કે અહીંની જે આબોહવા છે, એનું જે રહેણી કરણી છે, અહીંના જે બિઝનેસીસ છે, અહીંના રસ્તા છે, લોકો વડોદરાથી સ્પેશિયલ ફરવા પણ આવતા હોય છે. લોકોએ ઘર વસાવવું તો બોડેલીમાં, બોડેલીની વાત નહીં, ઉદયપુર જિલ્લાના લોકો શહેરમાં કઈ રીતે એ પણ કરતા હોય છે. પાછળથી લાઇટ પડે છે એટલે થોડું ઘણું આપણે મારા ચહેરા પર તમને દેખાય છે ને, કારણ કે શહેર છે એટલે રાતના સમયે લાઇટો હોય ગાડીઓની, પ્રકાશ થાય. અમે એ સમયમાં એ જે જોયેલું, કોને પેલો કોકો હતો, કોકો કોકો ને, હા, પ્રકાશ બ્રહ્મ ભટ્ટ કોકો, સાવલીના સંસદ સભ્ય તે સમયની વાત છે, 1900 ને લગભગ 89ની વાત, 89 90, સંસદ સભ્ય તરીકે ચૂંટાયેલા નવા નવા. અને એ વખતે એમણે એવી વાત કરેલી કે હું ચૂંટાઈશ, સંસદને ધમધમાટી બોલાવી દઈશ, સંસદમાં આમ કરીશ તેમ કરીશ, ઘણી બધી વાતો એવી એ લોકોને એવી અપેક્ષાઓ પણ જાગેલી કે કંઈક આ નવો સંસદ સભ્ય છે કંઈક કરવાની ત્રેવડ ધરાવે છે, ધમધમાટી બોલાવી દઈશ, મારો ઉદય વડોદરાનો અવાજ છે તે મેં સંસદની મેં એ રીતે પહોંચાડીશ. પણ પછી જેવા ચૂંટાયા જેવું થાય છે કે બધા બેસી ગયા અને દરેક જે પાર્ટીનું કામ કરવાનું છે પાર્ટીના શિસ્તની અંદર પછી બેસી રહેવાનું, એ જ ફરી પાછું થયું ને લોકોને. આ બહુ જૂની વાત છે, આજથી લગભગ મારા ખ્યાલ પ્રમાણે 35 વર્ષ નહીં, 35 નહીં વધારે થયા, બસ 35 વર્ષની વાત સમયની વાત છે. એટલે એ આજે પણ તમે જુઓ તો જ્યારે પણ કોઈ પ્રતિનિધિ ચૂંટાય, ધારાસભ્ય, તો આપણે એની પાસેથી અપેક્ષાઓ રાખતા હોય છે કે આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ કંઈક કરશે. જ્યારે પણ ચૂંટાય છે તે વખતે ઘણી અપેક્ષાઓ હોય છે. આપણું અત્યારે તો જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એની કોઈ ફરિયાદ આપણે કરવા માગતા નથી કે ફરિયાદ છે એવી પણ વાત નથી, પણ જે આખો માહોલ બને છે અને આપણા પ્રતિનિધિઓ છે એની પાસે જવાબદારીઓ હોય છે, અદા કરવી જોઈએ વ્યવસ્થિત. લોકો લોકપ્રતિનિધિ હોય એટલે લોકોનો અવાજ બનવાનો, લોકોની વાત સાંભળવાની અને એને ફોલો કરવાની, વિકાસના કામો કરવાના. જે દરેક ચાલતી આવી છે એમાં કોઈ બદલાવ આવતો હોય અચાનક યકાયક અને ખૂબ પ્રચંડ વેગે, એને આપણે ગુણાંકમાં કહી શકીએ એવું આપણે ચિત્ર જોવા નહીં મળતું. ધારો કે આપણે વડોદરા શહેરનો જે તોલે વિકાસ થાય છે એ તોલે છોટાઉદેપુર જિલ્લામાં કોઈ નગર કે એનો વિકાસ થાય એવું ચિત્ર તો નથી જોવા મળતું. એટલે એ વાત આપણે કોઈ કોકની સામે ફરિયાદ નથી કરતા, પરંતુ જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ શહેરની તો એની આપણે પણ કંઈક ને કંઈક એક પ્રોટોટાઇપ એનું એ પ્રકારનું એક પિક્ચર આપણા વિસ્તારમાં પણ શોધીએ કે કઈ કઈ રીતે ક્યારે ડેવલપ થાય. આજના સમયની એમ કહો તમે તો છોટાઉદેપુર જિલ્લો વડોદરા જિલ્લામાંથી જુદો પડ્યો જે તે વખતે વડોદરા શહેર છે તે પણ વડોદરા જિલ્લાનો એક ભાગ હતો. વડોદરા શહેર નહીં, પરંતુ વડોદરા શહેરની અંદર હતી જિલ્લા ઓફિસ, કલેક્ટર ઓફિસ વડોદરામાં આવેલી, કોઠી કચેરી, શિક્ષણ વિભાગની તમામ કચેરી, એસપી કચેરી. હવે બધું બદલાઈ ગયું, પરંતુ આપણા ભાગે આજે શહેરની રોનકો છે એ બધું કશું એવું આપણે આ ભાગ આવ્યું નથી. આપણા ભાગ જળ જંગલ ને જમીન આવ્યા છે. પ્રાકૃતિક જે વિરાસત છે તે આવી છે, આપણને એની ફરિયાદ નથી. પ્રાકૃતિક વિરાસત જ મહત્ત્વની છે. પરંતુ જ્યારે આપણે શહેરમાંથી જઈ રહ્યા છે, શહેરની વાત કરી રહ્યા છે, તો આ શહેર જેવું માળખું આપણને જોવા મળ્યું નથી, એ પણ એક હકીકત છે. અને એ માળખું બનશે તો આજથી તમે વાત કરીએ તો 25-30 વર્ષ સુધીની અંદર તો એવું કંઈ માળખું બની જાય એવી કોઈ અવસ્થા અત્યારે જોવા મળતી નથી, એ પણ એક હકીકત છે. તો આ વડોદરા જિલ્લાની તોલે અથવા વડોદરા શહેરની તોલે છોટાઉદેપુર ક્યારે આવશે તેની કલ્પના જો આપણે કરવી હોય તો કઈ રીતે કરીએ અને પરિણામ ક્યારે મળે, આ બધા બહુ સવાલો. જ્યારે અમે અહીંથી નીકળ્યા, આ કયો બ્રિજ છે? અટલ બ્રિજ છે?
અક્ષર ચોકથી આગળ જઈએ ને આપણે.
હા, અટલ બ્રિજ નહીં, ના, અટલાદરા છે ને?
અટલાદરા.
હા, અમે અહીંથી નીકળી રહ્યા છે ને એ હાથે જ એક વિચારોનું મોટું પ્રચંડ ઘોડાપુર આવ્યું અને વિચાર ઘણા આવ્યા કે સારું, આપણા વિસ્તારમાં આ પ્રકારની વ્યવસ્થાઓ અંતે ક્યારે શક્ય બનશે અને આપણે આવા ઓવરબ્રિજ, આપણે અલીપુરા ચાર રસ્તાની વાત કરીએ તો ચાર રસ્તા પર એટલો બધો ટ્રાફિક થઈ જાય છે, વાહનો આપણે અટકતા નથી. તો એવા સમયની અંદર આપણે ઓવરબ્રિજની હવે વાત કરીએ, આપણે ખાલી સિહોદ પુલની વાત આવે તો ત્યાં જ આપણે કંઈ કશું બોલી શકતા નથી. આપણે રસ્તાઓ અને પુલો જર્જરિત છે, 6 પુલો પરથી ભારે વાહન જતા નથી. બધી ઘણી વાતો અગાઉ થઈ ચૂકેલી છે. શહેરની તોલે આપણે ક્યારે આપણો વિકાસ સધાશે એવા વિચારોથી આપણે ઘણી વખત એમ થાય કે સારું, આપણે આ કઈ દુનિયાની અંદર જીવી રહ્યા છે અને ક્યારે આ દુનિયા બદલાશે.